હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ સંધિ અને તેના પ્રકારો વિશે શીખીશું અને એનો part -1, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો તે સંધિ અને તેના પ્રકારો વિશે આપણે શીખીએ. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરશું. સંધિ એટલે શું? પહેલાં તો જુદા જુદા વાક્યો એક સાથે આવે ત્યારે એ વર્ણો આપોઆપ જોડાઈ જાય છે. એ જોડાઈ જવાની ક્રિયાને સંધિ કહે છે. જે જુદા જુદા વાક્યો છે એ એકસાથે આવે અને એ ત્યારે વર્ણો એટલે કે અક્ષરો છે એકબીજા આપોઆપ જોડાઈ જાય અને એ જોડાવાની જે ક્રિયા છે તો એને છે સંધિ કહે છે. ખાસ યાદ રાખજો, વાક્યો અને તેના અંદર આવતા જે વર્ણો છે એ આપોઆપ જોડાઈ જવાની ક્રિયાને સંધિ કહે છે. તો સંધિના પ્રકાર છે, પહેલો છે સ્વર સંધિ, બીજું છે વ્યંજન સંધિ અને ત્રીજો છે વિસર્ગ સંધિ. તો ત્રણ સંધિના મુખ્ય પ્રકારો છે. તો ચાલો એક પછી એક સંધિના પ્રકારો વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવશું. જે સંધિ છે એ ખાસ છે, દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણે યાદ તો ન રાખી શકીએ, પણ નિયમ સમજી અને એને આપણે છૂટી કઈ રીતે પાડવી અને જોડવી કઈ રીતે જોઈ શકીએ. તો પહેલું છે સ્વર સંધિ. તો સ્વર સંધિ એટલે શું? તો કે જ્યારે સ્વર સાથે સ્વર જોડાય જે સંધિ બને તેને સ્વર સંધિ કહે છે. સ્વર સાથે સ્વર જોડાઈને સંધિ બને તેને સ્વર સંધિ કહેવાય છે. સ્વરો જોઈએ આપણે તો કે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ અને ઔ એ બધા છે એ સ્વર છે. એ સ્વર છે એકબીજા સાથે જ્યારે જોડાય છે ત્યારે સ્વર સંધિ બને છે. અ છે એ આ સાથે જોડાય છે અથવા આ છે ઈ સાથે જોડાય, ઈ, ઈ, ઉ, ઉ, એ, એ, ઓ, ઔ, ગમે છે સ્વર એકબીજા સાથે જોડાઈને જે સંધિ બને એને સ્વર સંધિ કહેવાય છે. સ્વર સંધિના પાછા મુખ્ય બે પ્રકારો પડે છે. એક છે સજાતીય સંધિ અને બીજું છે વિજાતીય સંધિ. તો સજાતીય સંધિ એટલે શું અને વિજાતીય સંધિ એટલે શું, તો એના વિશે આપણે આગળથી શીખીશું, એની વ્યાખ્યા જોઈએ. તો ચાલો આગળ વિડીયોમાં વધીએ. તો સજાતીય સંધિ, સ્વર સંધિ એટલે શું? પહેલાં સજાતીય વિશે શીખીશું. તો સજાતીય સ્વર જોડાઈને હંમેશા દીર્ઘ સ્વર બનાવે છે. સજાતીય સ્વર છે એ જોડાય, આગળ આપણે જોઈએ સ્વર છે એ જોડાઈને એક દીર્ઘ સ્વર બનાવે છે. તો એક જ સ્થાનેથી ઉચ્ચારાતા સ્વરને સજાતીય સ્વર કહે છે. એક જ જગ્યાથી ઉચ્ચારાતા હોય જે સ્વર આપણે બોલીએ ના, તો એને છે સજાતીય સ્વર કહે છે. ઉદાહરણ તરીકે અ, આ, તો એ બંનેનું સ્થાન છે એક જ જગ્યાએથી ઉચ્ચારે છે. અ પણ બોલાય છે, આપણે બોલીએ આપ બોલાય છે તો અથી શરૂઆત થાય છે. તો એક જ સ્થાનથી જે શબ્દ ઉચ્ચારાય એને એ સ્વર છે એને સજાતીય સ્વર કહેવાય છે. અને જોડાઈને હંમેશા દીર્ઘ સ્વર બનાવે છે. આ સજાતીય સ્વર છે એ જોડાઈને હંમેશા દીર્ઘ સ્વર બનાવે છે. ઈ તો ઈ, પછી ઉ અને ઉ, તો એ શબ્દનું છે એ ઉચ્ચારણ એક સ્થાનેથી જ થાય છે. એના પછીના છે સજાતીય સંધિના બે પ્રકારો પડે છે. એક પ્રકાર છે દીર્ઘ સંધિ અને બીજો પ્રકાર પડે છે એનો વૃદ્ધિ સંધિ. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ક્યારેક એના પ્રકાર પણ એક્ઝામની અંદર પૂછાઈ શકે છે કે સજાતીય સંધિના કેટલા પ્રકારો છે અને કયા કયા. તો સજાતીય સંધિ છે એના બે પ્રકાર પડે છે. એક છે દીર્ઘ સંધિ અને બીજું છે વૃદ્ધિ સંધિ. એક વસ્તુ ખાસ યાદ રાખજો કે જે એક જ સ્થાનથી શબ્દનો ઉચ્ચારાતો હોય એ શબ્દ છે એને સજાતીય સ્વર સંધિ કહેવાય છે. એ તો આપણે એના નિયમો છે એના વિશે માહિતી મળી અને શોર્ટમાં જોઈએ દીર્ઘ સંધિના નિયમો. પહેલો છે તો ટૂંકમાં અ પ્લસ આ, અ હોય તો પણ આ બને છે, અ પ્લસ આ છે તો પણ આ થાય છે, આ પ્લસ આ હોય તો પણ આ બને છે એની અંદર, અને આ પ્લસ આ હોય તો પણ આ બને છે. નિયમ એક એમ કહેવા માંગે છે કે અ અને અ જો સંધિની અંદર આપણે છૂટા પાડીને જોડાય તો આ બને, અ અને આ છે તોય આ, આ અને અ પણ તોય પણ આ, અને આ અને આ પણ તો જ પણ આ છે એ અક્ષર બને છે. પછી નિયમ નંબર 2 એમ કહેવા માંગે છે કે ઈ નાનો ઈ અને નાનો ઈ હોય તો પણ મોટો ઈ બને છે. પછી નાનો ઈ અને મોટો ઈ તો પણ છે મોટો ઈ બને, નાનો ઈ મોટો ઈ ને નાનો ઈ તો પણ ઈ મોટો ઈ બને છે, અને બે મોટા ઈ હોય તો પણ મોટો ઈ બને છે. ગમે ઈનો અક્ષર હોય તો એ એક જ છે એ ઈ છે એ મોટો ઈ બને છે. નિયમ 3 છે ઉ ઉ તો ઉ, ઉ અને ઉ તો પણ ઉ, ઉ ઉ તો પણ ઉ, અને મોટો બે ઉ હોય તો પણ મોટો ઉ બને છે. તો નિયમ નંબર 1ના આપણે ઉદાહરણ જોઈએ અને એને સંધિ છોડો. એ તો શુભાશુભ બોલીએ એના પરથી આપણે ખબર પડી જાય તો છૂટક પડી. શુભાશુભ એટલે શુભ પ્લસ અશુભ એટલે અ અને અ તો એનો આ થાય એટલે શુભાશુભ. એના પછી છે પરમાર્થ, પરમ પ્લસ અર્થ. દેશાભિમાન, દેશ પ્લસ અભિમાન એટલે અ અને અ એટલે આ, તો દેશાભિમાન બને છે. અનેકાનેક તો અનેક પ્લસ અનેક, અ અને અ તો પણ આ થાય છે. સૂર્યાસ્ત તો એના પર છે સૂર્ય, આપણે સંધિ છૂટી પાડીએ તો સૂર્ય પ્લસ અસ્ત બને એટલે અ છે પ્લસ અ બન્યો ભર્યો એટલે આ થાય એટલે સૂર્યાસ્ત. તો ગમે એ રીતના આપણે પૂછી શકીએ તો આપણે શબ્દના ઉચ્ચાર પર તેને સંધિ છૂટી પાડી શકીએ અને નિયમ આપણે ખાસ હોવો જોઈએ. તો પહેલા નિયમના આપણે ઉદાહરણ જોઈએ, અ પ્લસ અ હોય તો આ, આ પ્લસ આ હોય તો આ બને, અને આ પ્લસ આ હોય તો આ. એના પછી નિયમ 2ના ઉદાહરણ જોઈએ કે એમાં એ હતું કે નાનો ઈ અને નાના બે ઈ હોય તો પણ મોટો ઈ બને છે, અને બે નાનો ઈ અને મોટો ઈ હોય તો પણ મોટો ઈ બને છે, અને મોટો ઈ નાનો ઈ હોય તો પણ મોટો ઈ બને છે. તો એના ઉદાહરણ જોઈએ. અતિન્દ્રિય, તો અતિ પ્લસ ઇન્દ્રિય, તો નાનો ઈ અને મોટો ઈ તો પણ એમાં મોટો ઈ બને છે એટલે અતિન્દ્રિય થાય. કવિશ્વર, કવિ પ્લસ ઈશ્વર, એની સંધિ છૂટી પડે છે. એના પછી છે યોગીન્દ્ર, તો યોગી પ્લસ ઇન્દ્ર, છેલ્લો અક્ષર જોવાનો છે, પહેલાં છૂટા પાડીએ એના. એના પછી નારીશ્વર, તો નારી પ્લસ ઈશ્વર, તો બંને ઈ છે એ મોટા ઈ છે, તો એને આપણે ભેગું કરીએ તો એ મોટો ઈ જ બને છે, એટલે નારીનો છે દીર્ઘાઈ આવે છે એટલે નારીશ્વર થશે. તો આ નિયમ બે છે, એમાં આપણે ઉદાહરણો જોયા હતા, એ ખાસ પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. નિયમ નંબર 3ના ઉદાહરણો જોઈએ. શુક્તિ, તો શું છે પ્લસ ઉક્તિ, એટલે નાનો છે એ ઉ છે અને મોટો ઉ, તો એમાં બને છે મોટો ઉ, એટલે સુ પ્લસ ઉક્તિ. એના પછી લઘુર્મી, તો લઘુ પ્લસ ઉર્મી. વધુત્કર્ષ, વધુ પ્લસ ઉત્કર્ષ. એના પછી છે ભૂર્જિત, ભૂ પ્લસ ઉર્જિત. તો ચારે ચાર આપણે એક એકનું ઉદાહરણ લીધું. પેલું છે તો આ નિયમ 3ના આપણે ઉદાહરણો સંધિ છોડો એ જોઈ. શુ પ્લસ બરાબર શુ પ્લસ ઉક્તિ, લઘુ પ્લસ ઉર્મી એટલે લઘુર્મી, વધુ પ્લસ ઉત્કર્ષ એટલે વધુત્કર્ષ, ભૂ પ્લસ ઉર્જિત એટલે ભૂર્જિત. તો આ નિયમ નંબર 3ના ઉદાહરણો તો સંધિ છોડો અથવા એમ પણ પૂછાઈ શકે સંધિ જોડો, તો સંધિ જોડતા છે એ ફટાફટ આવડી જશે, પણ સંધિ છોડવામાં આપણે થોડીક કન્ફ્યુઝ થાય છે. એટલે આ છે નિયમના 3ના ઉદાહરણ જોઈએ. આગળ બે છે એ નિયમના જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.